છેલ્લા બે અઢી વર્ષથી રાજ્યની અંદર એક મુદ્દો ચર્ચાઈ રહ્યો છે, પરંતુ અત્યારે થોડું એ શાંત થઈ ગયું છે. એ મુદ્દો છે સ્માર્ટ મીટરનો. અત્યાર સુધી આપણે રીડિંગવાળા જે મીટરો પેલી ચકડીવાળા જોતા હતા, ત્યારબાદ થોડા ડિજિટલ મીટર આવ્યા, પેલી સ્ક્રીનવાળા. હવે ડિજિટલ મીટર, smart meter આવવાના છે. આનો એક બાજુ વિરોધ થઈ રહ્યો છે. આપણે સૌ જોઈએ છે કે ગ્રામ્ય વિસ્તારમાં ભાઈ મીટર લગાવવા આવતા એ PGVCL કે એ જે પણ લોકો હોય કર્મચારીઓ, એની સાથે લોકો બવાલ કરે છે ને ભાઈ કહે છે કે અમારા મીટર નથી લગાડવા. હવે મીટરની ખાસિયત પહેલા જાણીએ. એ પહેલા સૌથી મોટો ધડાકો અહીંયા થયો છે કે એક લોક સાહિત્યકાર કે જેણે આ આખા સ્માર્ટ મીટરના સમર્થનમાં આવીને લોકોને સમજાવટની એક વાત કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત કરવી છે સ્માર્ટ મીટરની. smart meter એટલે શું? કે ભાઈ smart meter એટલે અત્યારની ટેકનોલોજી પ્રમાણે એ મીટર તમારા મોબાઈલ સાથે કનેક્ટ થઈ જાય, તમને તમારા મોબાઈલમાં જ બધું જ આખી ડિટેલ્સ મળી જાય છે. અને સ્માર્ટ મીટરથી ફાયદો એ છે કે જે વીજ ચોરી થતી હોય તેમાં પણ ક્યાંક ઓછું થાય. બેફામ વીજ ચોરી થઈ રહી છે એમાં કોઈ શંકાને સ્થાન નથી, જેને લઈને સરકાર અને PGVCL આ બધી જ જે કંપનીઓ છે અલગ અલગ વિસ્તારોમાં એ બધી એવી તૈયારીઓ કરી રહી છે કે ભાઈ જેટલા વીજ ચોરી જેટલી ઓછી થાય એ રીતે શું કરવું, એટલે smart meter થાય, સ્માર્ટ મીટરમાં કોઈ છેડખાની ન કરી શકે, આખે આખું એક પ્લાનિંગ સાથેનું ને smart meter લગાડવામાં આવી રહ્યા છે. ત્યારે આ સ્માર્ટ મીટરની વાત થતી હતી ત્યારે લોક સાહિત્યકાર લોકગાયક Kirtidan Gadhvi એમનો એક વિડીયો સામે આવ્યો. એ કદાચ PGVCL ની ઓફિસમાં બેઠા હતા, કારણ કે એનું બેકગ્રાઉન્ડમાં PGVCL લખેલું હતું, અને PGVCL ની ઓફિસમાં બેસી અને Kirtidan ગઢવીએ કહ્યું કે જે લોકો આ વિરોધ કરી રહ્યા છે એ વિરોધ ખોટી રીતે કરી રહ્યા છે, કારણ કે અત્યારનો યુગ છે આધુનિક, અને આધુનિક યુગમાં smart meter એ જરૂરી છે. smart meter તમારા મોબાઈલ સાથે કનેક્ટ થઈ જાય, કારણ કે અત્યારે અત્યારે આમ જોઈએ તો ડિજિટલનો યુગ છે અને ડિજિટલ યુગમાં smart meter તમારા મોબાઈલ સાથે કનેક્ટ થાય, ડિટેલ મળી જાય, બધી બિલની પ્રોસેસ થઈ જાય, તમારા રીડિંગ, યુનિટ, આ બધીની માહિતી તમને તમારા મોબાઈલ પર મળી રહે એવી આખી યોજનાઓ. અને છતાં પણ આનો વિરોધ, એ વિરોધ કેમ કરી રહ્યા છે તો લોકોને જ ખબર હશે, પરંતુ Kirtidan ગઢવીએ હવે સ્માર્ટ મીટરના સમર્થનમાં આવ્યા છે. સમર્થનમાં આવીને ખૂબ સારી વાત કહી છે. Kirtidan ગઢવીને સાંભળો કે જેણે આ સ્માર્ટ મીટરને લઈને શું કહ્યું.
નમસ્કાર મિત્રો, જય માતા, જય મંગલ. હું છું આપનો દોસ્ત Kirtidan Gadhvi. PGVCL ની મેં મુલાકાત લીધી અને મને જાણવા મળ્યું કે ગુજરાતમાં PGVCL દ્વારા સ્માર્ટ મીટરનું લોન્ચિંગ થઈ ગયું છે. આના વિશે અબૂત માણસો એવી અફવાઓ ફેલાવે છે કે તમને આમ નુકસાન થશે, આમ નુકસાન થશે, પણ એક જાગૃત નાગરિક તરીકે તમને કહું છું કે smart meter આપણા બધા માટે આપણા હિતમાં છે. એમાં જરાય ગફલતમાં રહેશો નહીં, કોઈ પણ ખોટી અફવાથી દૂર રહેજો. અને smart meter તમારા મોબાઈલથી પણ કનેક્ટ છે. મોબાઈલ સ્માર્ટ થઈ ગયો, તમે સ્માર્ટ થઈ ગયા, દુનિયા આખી સ્માર્ટ થઈ ગઈ, તો આપણું મીટર કેમ સાદું રહેવું જોઈએ? એટલા માટે તમને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે તમે જાગૃત નાગરિક તરીકેની ફરજ બજાવો અને smart meter અપનાવો, કારણ કે એનું કનેક્શન તમને તમારા સીધા મોબાઈલમાં તમને જોવા મળશે. તમે કેટલા યુનિટ વપરાયા છે, કેટલો બિલ થાય બિલ થાય બધો હિસાબ તમે સાચો કરી શકશો. માટે તમને કરબદ્ધ પ્રાર્થના છે કે ખોટી અફવાથી દૂર રહીએ અને smart meter અપનાવીએ. ધન્યવાદ.
તો જે રીતે સોમનાથના આસપાસના વિસ્તારોમાંથી થોડા સમય પહેલા સમાચાર આવ્યા હતા કે ભાઈ smart meter લગાડવા ગયેલા એ કર્મચારીઓને કહ્યું હતું કે ભાઈ અમારા મીટર નથી લગાવવા, અમારા પાસે જે જૂના મીટરો છે એ જ રાખવાના છે. પણ હું એમ કહું છું કે જૂના મીટર ક્યાં સુધી ચાલશે? સરકાર થોડી અપગ્રેડ થવાશે, સરકાર કંઈક અપગ્રેડ થશે તો જૂના મીટર તો આમ પણ બંધ થઈ જવાના છે. જેમ બે હજારની નોટ બંધ થઈ, પાંચસો વાળી પેલી જૂની નોટો બંધ થઈ, આ બધી થયું તો સ્વાભાવિકપણે પૈસો બંધ થાય તો મીટર તો જૂના બંધ થવાના જ છે. smart meter પણ આવવાના છે ને આધુનિક યુગ પ્રમાણે મોબાઈલ સાથે કનેક્ટિવિટી થાય એ રીતના પણ મીટરો આવવાના છે. હવે આનો વિરોધ કેમ કરી રહ્યા છે લોકો એ તો એ લોકોને ખબર ને. જો તમે પણ આ કીર્તિદાનની વાત સાથે કેટલા સહમત છો અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.